નમસ્કાર ખેડૂત મિત્રો, તાજેતરમાં થયેલા માવઠા વરસાદ કારણે ખેડૂતોના પાકને ઘણું બધું નુકસાન થયું છે. તેને જોતા ગુજરાત સરકાર દ્વારા સર્વે કરી સહાય આપવાની વાત કરી છે. જો તમારા પાકને નુકસાન થયું હોય તો હવે તમે પોતે જ તમારા મોબાઈલથી સર્વે કરીને સરકારી સહાય માટે અરજી કરી શકો છો. ગુજરાત સરકારે આ માટે કૃષિ પ્રગતિ નામની મોબાઈલ એપ્લિકેશન શરૂ કરી છે. આજના વિડીયોમાં આપણે પાક નુકસાનનો સર્વે ઓનલાઈન કેવી રીતે કરવો તેની સંપૂર્ણ પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. સૌથી પહેલા તમારે તમારા ફોનમાં કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. તમે ગૂગલ પ્લે સ્ટોર પર જઈને કૃષિ પ્રગતિ સર્ચ કરી અને ઇન્સ્ટોલ કરો. આ એપની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, અથવા અહીં કોડનો ઉપયોગ કરીને પણ ડાઉનલોડ કરી શકો છો. ઇન્સ્ટોલ થઈ ગયા પછી તે એપને ઓપન કરો. અહીં મોબાઈલ નંબર નાખી ઓટીપી પર ક્લિક કરો. તમારા મોબાઈલમાં જે ઓટીપી આવે તે ઓટીપી દાખલ કરો. તમે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણીમાં જે મોબાઈલ નંબર આપેલો હોય તે જ નંબરથી લોગ ઇન કરવાનું રહેશે. લોગ ઇન કર્યા પછી તમને એપ્લિકેશનનું હોમ પેજ દેખાશે. નીચે તમને તમારું ખેડૂત કાર્ડ દેખાશે, જેમાં તમારી બધી વિગત હશે. પાક નુકસાનનું સર્વે કરવા માટે પાકનું નુકસાન લખેલું હશે તેના પર ક્લિક કરો. અહીં તમને તમારા ખેતરના સર્વે નંબર દેખાશે. હવે તમારે જે ખેતરના પાકને નુકસાન થયું છે તેનો સર્વે નંબર પસંદ કરવાનો રહેશે. તેમાં લાલ અક્ષરે લખેલ મૂલ્યાંકન શરૂ કરો તેના પર ક્લિક કરો. સર્વે નંબર પસંદ કર્યા પછી તે સર્વે નંબર ખેતરની સીમા જોવા મળશે, તે ચકાસણી કરી આગળ પર ક્લિક કરો. ત્યાર પછી તમારે શેના વડે ખેતરમાં પાકને નુકસાન થયું છે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે, જેમાં ભારે વરસાદને લીધે, દુષ્કાળને લીધે, વાવાઝોડાને લીધે તેમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી આગળ પર ક્લિક કરો. ત્યાર પછી અસરગ્રસ્ત પાક ઉમેરો તેના પર ક્લિક કરો. તમારે પાકની વિગત ઉમેરવાની રહેશે. મિત્રો, એક ખાસ નોંધ છે, જે ખેતરનો તમે સર્વે કરતા હોય તે ખેતરના 100 મીટરની હદમાં રહેવું જરૂરી છે.
ત્યાર પછી આગળ પર ક્લિક કરો. ત્યાર પછી તમારે નુકસાન થયેલ પાક ઉમેરવાનો રહેશે. ત્યાર પછી તમારે વાવણી લાયક વિસ્તાર ઉમેરવાનો રહેશે. ત્યાર પછી તમારે સિલેક્ટ કરવાનું રહેશે કે પાકનું નુકસાન આખા ખેતરમાં થયું છે કે પાકનું નુકસાન ખેતરના અમુક જ ભાગમાં થયું છે. ત્યાર પછી ફોટો પાડો તેમાં ક્લિક કરો. અહીં તમારે બે ફોટા લેવાના છે. એક ફોટોમાં આખું ખેતર દેખાય તે રીતે લેવાનો રહેશે અને બીજા ફોટોમાં ખેતરમાં નુકસાન થયેલ પાક અને વિસ્તાર સ્પષ્ટ દેખાય તે રીતે લેવાનો રહેશે. એક ખાસ નોંધ, ફોટો લેતી વખતે તમારે નુકસાન ખેતરની નજીક રહેવું ફરજિયાત છે, કારણ કે આ ફોટા જીઓટેગ થશે. ત્યાર પછી આગળ પર ક્લિક કરો. જો તમારા એક જ સર્વે નંબરમાં એક કરતાં વધુ પાકોનું નુકસાન થયું હોય, તો તમારે અસરગ્રસ્ત પાક ઉમેરો પર ક્લિક કરીને બીજા પાકની વિગતો પણ ઉમેરવાની રહેશે. સર્વે નંબરમાં પાકની વિગતો ઉમેરી આગળ પર ક્લિક કરો. ત્યાર પછી તમારે નુકસાન પાક, વાવણીનો વિસ્તાર, ફોટો, નુકસાન વિસ્તાર આ બધી માહિતી ફરી ચેક કરી બોક્સમાં ટીક કરવાનું રહેશે. ત્યાર પછી તમારે સાચવો પર ક્લિક કરવાનું રહેશે. અહીં મિત્રો, તમારા પાક નુકસાનની સર્વેની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. તો મિત્રો, આ સરળ સ્ટેપ્સ દ્વારા તમે કૃષિ પ્રગતિ એપ્લિકેશનમાં પાક નુકસાન સર્વેની અરજી કરી શકો છો. આ પ્રક્રિયાથી તમારી માહિતી સીધી સરકારના ડેટાબેઝમાં જમા થઈ જશે, જેનાથી સહાયની પ્રક્રિયા ઝડપી અને પારદર્શક બનશે. જ્યારે સરકારશ્રી દ્વારા સહાય મળવાનું ચાલુ થશે ત્યારબાદ તમને સહાય મળશે. જો તમને આ વિડિયો મદદરૂપ લાગ્યો હોય તો તેને લાઇક કરો, અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરો જેથી આ વિડિયો બીજા ખેડૂત મિત્રોને કામ લાગે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડિયો સાથે. જય હિન્દ.